આગળ હવે વાત કરીએ આપણે સુરતની, તો સુરતમાં ઓલપાડ સાયણ કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીના સાયણ શાખાની નવી ઓફિસનું ઉદઘાટન કરાયું છે. વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે સાયણ શાખાની નવી ઓફિસનું ઉદઘાટન કરાયું હતું. આ મંડળીની સ્થાપના ચૌદ દસ ઓગણીસો અડસઠમાં કરાઈ હતી. ઓગણીસો અડસઠ રેલ આવ્યા બાદ ઓલપાડના વેપારીઓનો ધંધો અટવાઈ ન જાય તે માટે મંડળીની રચના કરાઈ હતી. આ મંડળી ધીમે ધીમે વટવૃક્ષ બની છે. ઓલપાડ કીમ સાયનમાં નાના મોટા ધંધો કરનાર વેપારીઓ માટે વેપાર કરવા લોન ધિરાણ મળી રહે તે માટે તેમજ બચત થાય તે મંડળીનો ઉદ્દેશ્ય હતો. મંડળીના પ્રમુખ Bhavin Patel સહિત ડિરેક્ટરો, સાયણ ગામના સરપંચ, ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ, Sayan Sugar ના પ્રમુખ રાકેશ પટેલ સહિત ગ્રામજનો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
Olpad Sayan Kim નાગરિક ધિરાણ સહકારી મંડળીને આજે સાયણ અ, નવો ભવન અ, નવા ભવનનું ઓપનિંગ માટે અહીં આપણા લોક લાડલા રાજ્યના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત થયા હતા. અને આ મંડળી ઓગણીસો અડસઠમાં રેલને કારણે વેપારીઓની આર્થિક સ્થિતિ નબળી હોવાથી અહીં ઓગણીસો અડસઠમાં આપણા અ, મોહન કાકા દ્વારા એમનું અ, સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આ અ, લગભગ એકસો ને ચુમ્મોતેર સભાસદોની આ મંડળી ચાલુ થઈ અને તે વટવૃક્ષ સમજીને આપણા કાંતિ કાકાએ અ, ત્રણ હજાર એ પાંત્રીસો ત્રીસ સભાસદો અત્યારે આપણી મંડળીમાં છે અને એમની કામગીરી આજે એટલે લોકોને ધિરાણ આપવાનું.